નવ લાખની છેતરપિંડીનો આરોપી નવ વર્ષ બાદ ઝડપાયો. ભુજમાં ખોદકામ દરમિયાન મળેલું સોનું સસ્તામાં વેચવાનું કહીને એક કિલો પીળી ધાતુની બિસ્કિટ આપીને પૈસા ખંખેરીને ફરાર થયો હતો. સુરત શહેરની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ નવ વર્ષ જૂના છેતરપિંડીના ગંભીર ગુનામાં વોન્ટેડ આરોપીને આખરે ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો છે. આ કેસમાં આરોપીએ ભુજમાં મિત્રને ખોદકામ વખતે સોનું મળ્યું હોવાનું કહીને અનેક નાગરિક પાસેથી નવ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી, ત્યારબાદ નાસી ગયો હતો. ફરિયાદીને એક કિલો જેટલી બનાવટી પીળી ધાતુની બિસ્કિટ આપીને ફરાર થઈ ગયો હતો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત માહિતીના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ભગતગઢ પોલીસ સ્ટેશન હદમાં આવતા ચિકોડા ગામેથી વોન્ટેડ આરોપી ટેડુ ઉર્ફ મહેશ હમરિયા તોમરને ઝડપી પાડ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.